આવી ગયો આશીષને ટીવી જોવા મંડી પડ્યો આવ્યો હો.
નિહાળમાં રોતો તો માઇકમાં કોક બોલવા આવે ને તે રોતો હતો નિહાળમાં.
હલે આશુ,
કાલે હું માઇક આવે ને એમાં રોવા માંડ્યો.
હું બોલાવાનું હતું?
એમનું નામ બોલવાનું હતું.
હલે આશીષ,
આ ટીચર ઓછા હતા ને તો એમનું નામ બોલવાનું હતું ખાલી.
હમ. જય માતાજી, કેમ છો બધા? મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો તો વહેલો ઉઠી ગયો. છોકરો જાય સ્કૂલ, દર્શન કરીને જાઓ સ્કૂલે. <laughs> શું ખખડા હલે આશીષના બેગમાં? હાલે <laughs> નાસ્તો ખખડા કેટલો બધો ભર્યો હ. <laughs> નાસ્તો ખખડા.
હું હેડું ને એટલે એવી અવાજ આવે મારું દત્તો હતો.
<laughs> બિસ્કિટ ભર્યું હમાઈ. હા
હા,
Mummy, good morning.
Good morning.
Good morning. મોડું થાય જ ને તાર, મોડો ઉઠો તો.
મોડો થાય તો પછી ના
પપ્પા ગુડ મોર્નિંગ. દાદા ગુડ મોર્નિંગ. જયવીર તો હોઈ ગયા. તો ચલો મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. તો આ પાછી અગરબત્તી હળગાઈએ મોટી. તો મઢે જો ઘેર આવી ગયા છીએ. આ તો જયવીર ઉઠી ગયા છે. જયવીરભાઈ, એ રાધે રાધે, રાધે રાધે. હા હા, આવડી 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 હાથ પકડી રાખે છે સોન ને તું છે.
છો પકડ્યો
રાધે રાધે, રાધે રાધે.
બેઠો છો.
હા, શાબાશ શાબાશ. નાસ્તો ને કરી લઈએ હવે. ચા મેક્યો કે બાકી છે? પપ્પા છે. આપ તો મની ઊંઘી રહ્યો હજુ એ. હા, નોરતો કરે હો નવે નવ. બાતો નાવા જાય. હમ હું નહીં લ્યો. તો વાગી ગયા 10:30. બસ તો મમ્મી છોકરો ધોવા. હા, માસીને આવાજી
ના, એ
તો વાડામાં જતા હું પોણી સોટું તા ઓ હતો નહીં. માસી શું રોતા? શું રોતા? શું રોતા એમ કહું.
શું ખાવાનું?
મારે તો નહીં ખાવાનું, બટાકા જ બાફેલા ને.
બટાકા ખાવાના, બટાકા ખાવાના.
ફરારી તો કરવું પડશે ને. ડેટો બનાવવા હો માસી તો. વાત તો બાને ટીવી જોવો હો. દાદાને બે હું આવું વાડામાં જઈ પોણી સોટું ને કરું. તો જયવીર ઊંઘી ગયો. તો બસ તો પોણીને સોટી દીધું. એટલું કમ્પ્લીટ થોડું થોડું બિહાર્યું. હજુ બીજું બાકી છે. બાજુ તો સેજ કલર બાકી હતો એ કર્યો. લાઇટ બિલ ભરવાનું હોય તે ભરતા આવીએ. કાકા કહેતા હતા લાઇટ બિલ ભરવાનું તે ભરતા આવીએ, લાઇટ બિલ જતા આવીએ. તો લાઇટ બિલના એ તો ભરીને ઘેર આવી ગયા છીએ. હો બસ તો છોકરોને ઘેર આવી ગયો. જયવીરભાઈ, હા, રાધે રાધે.
રાધે રાધે કરો દેવી.
<laughs> છોકરો ઘેર આવી ગયો. આશીષને ટીવી જોવા મંડી પડ્યો આવ્યો હો.
નિરામાં રોતો તો માઇકમાં કોક બોલવા આવે ને રોતો નિરામાં.
હલે આશુ
કાલે હું માઇક આવીને એમાં રોવા માંડ્યો.
હું બોલાવાનું હતું?
એનું એમનું નામ બોલવાનું હતું.
હલે આશીષ,
આ ટીચર ઓછા હતા ને તો એમનું નામ બોલવાનું હતું ખાલી.
એવું બોલવાનું હતું? હા,
આ માઇક આવીને ખાલી એમ કીધું ઊભો થા બોલવા, તે રોવા માંડ્યો.
આપણું નામ બોલવાનું હતું. આપણું નામ બોલવાનું હતું તો શું બોલવાનું?
ટીચર કે ને એવું બોલવાનું હતું.
ટીચર કે એવું તે તને નહોતું આવડતું? ચમ? ચમ નહોતું આવડતું? ચમ નહોતું આવડતું? બોલતા નહીં આવડતું તને? હા,
બધું તમારા વળવા માંડ્યો હતો.
હસતો હે કોઈ છોકરો, આપણે બોલવું પડે.
આ રોતો તો એટલે બધા હવા માંડ્યો.
આપણે બોલીએ એટલે કોઈ હસે નહીં. હસે કોઈ? આ જો જયવીર બોલે હ.
શાંતિ જઈ.
જયવીર ને એનો હોય એટલે ના બોલે, આપણે તો મોટા હઈએ. આમાં બોલવાનું હો માઇકમાં. શું કીધું? શું બોલવાનું? ભારત માતા કી જય.
કશું ના આવે તો એવું બોલી જવાનું. હા છે, કોઈ આવે નહીં તો એવું બોલવાનું.
હું તાર કીટા હું. દાદા ખાધું? બસ તો બાને ખાવા બેઠો હ. બા લાવો ભાઈ ખાવાનું, મારે બટાકા બાફવા છે. બાફે ચા બના, હજુ બટાકા બાફા એટલે ખાઈએ હો. કાકા છો લ્યો દૂધના બટાકાની સાથ તો અપ્પા હાથે ખાઈ લઈએ 1:30 વાગે. આ બાજુ એટલે જયવીરભાઈ, જયવીરભાઈ
કે ની ને 10 રૂપિયા ના કે ની ને ઢે ની ને ઢે.
તાન
હા હા,
ચલો ખાઈ લઈએ, નાસ્તો કરી લઈએ. અય શું કરું તું? શું કરું છું? હા
જયેશની ટી શર્ટ પહેરીને મિતુલભાઈ આવીને એને જ વાત કરો.
બે ભાઈઓ જો મોમા ફોઈના ભોણા વિડીયો કોલમાં એ વાતો કરે.
એ બોલતો ચડી જાય.
મોમા ફઈના.
જયવીર, આપણે આવી ટી શર્ટ બનાવી દેજો. એ બે જા.
ઊભો થા તો ટી શર્ટ તારી બતાવી દો. આ યાર ચેવા લાગે બે જણા,
ભૂતરાજી મોટું
બે ચોટી ચોટી, બે ચોટી વાળા નહીં. એમાં જયેશને તો ટકું કરવાનું. હા, હમણાં 22 તારીખ.
ચો લાગે જયેશ?
હવે આશીષની એ વારી.
મિતુલભાઈ, ચો લાગે? બે ભાઈબંધ.
હા, ભાઈબંધ કહેવાય, ભાઈ કહેવાય.
હું તો ચેતાય ભરવાનું. આ એવું ક્યાં ભાઈબંધ ભાઈબંધ જયેશ ના ભાઈબંધ.
હા, કેટલાય ભાઈબંધ બનાવ. આ ચમ બૂમો પારા ખાલી ખાલી? હા, ખાલી ખાલી. રાધે રાધે, રાધે રાધે.
બસ તો ખાવા બેઠા, પપ્પાને ગલ્લો બંધ કર્યો હાલ. 2 વાગવા હે. માસી તો વાહન કસે હ. પોણી રેડિયો આઈ કિસા રેડિયો હોજે વેચે છે બે ટાઈમ. ચલો થોડી વાર ઊંઘી જઈએ 2 કલાક. તો વાગી ગયા 5. ઉઠ્યા આમાં હાલ. આશીષ વાડામાં જઈએ હો. બા તો ઊંઘી રહી હે. માસી કોફી વોફી બનાવી હતી ને? હા, પીન જઈએ વાડામાં.
દરવાજો ખુલ્લો તમારો.
ખોલી વાડામાં તો આવી ગયા છીએ. છોકરો તો રમા સાયકલ લઈ આવી. થોડા બ્લોક નાખી દઈએ, 2-3 લાઈન સાથે પોથરી દઈએ. આટલા બ્લોક છે. વાડામાંથી તો ઘેર આવી ગયા છીએ. તો બા ઉઠીને બેસી. બા હા, થોડું થોડું જ કોમ કરીએ, બહુ નહીં કરતા વાડા. મને તો અબજ કપડો વાળા હ, ઢગલો મોટો લઈ રોધવાનું શિકાર ચમનું હ માસી?
ક્યાં એવું કરવું?
શું રોધવાનું?
હો, ડુંગળી બટાકા વઘાર્યા, ખીચડી બનાવી, હજી ઘઉંના બાજરીના રોટલા, કેરી શાક વઘારવાનું.
હા, તો ચલો મઢે જતા આઈએ, દર્શન કરતા આઈએ.
લાડા તો
તો મઢે આવી ગયા છીએ, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. લે હાણો તૈયાર થઈ છે.
હા.
બાજરી ના થાય તાર બાજરીનું ખાવાનું. લેણ લેણો હેણો ખાવા. એ જયવીરભાઈ હેણો ખાવા. બસ તો ખાવાનું તૈયાર હે. મમ્મી કેટલી વાર બાજરીના રોટલા થાય?
બાજરીનો રોટલો કરવો, હજી ઘઉંના થોડા બાકી છે, હું એ કરવાના.
ઘઉંના?
ઓહો, લોટ બંધેલો.
અરે આ તારી, હું તો ખાવા આવ્યો, ખાઈ લઉં.
બે
લે બાજરીનો જ છે ને, ખાઈ લો હે ને.
ઘઉંનો નહીં ખાવ.
ચાલશે હવે, ચાણ થઈ રે.
થઈ જશે તો જા.
ખાઈ લો હેણો. ના
આમ તો બોલ્યા થઈ ગયા.
તો ખાવા બેઠા કાકાને. દાદા ખાઈ લેવું તું ને? કાઢા બા ચો હજી આવો. બા ખાવું નહીં, ખાઈ લે. હા, તો મેં તો ખાઈ લીધું છે. હવે પેલા ઘેર જઈએ. પેલા જયવીરને એકો છે ને પોણી રેડી તું હમણાં હજી?
હા. ઓહો.
હા,
વધારે ખાઈ લીધું.
અડધો રોટલો ખાધો એમાંય બાજરીનો.
એના ઘેર ધાબુ ધોવાનું છે અમારા કાકાનું. એ જઈએ લાઈટ લઈ. રોડ ઉપર ઘર છે ને, એટલે બહુ ધૂળ આવ્યા કરે, એટલે સોલર પેનલ બધું ધોવાનું છે. સોલર પેનલ, ધાબુ બધું હંગા મોટર મેકીને ધોઈ કાઢવાનું. ચલો જઈએ. તો આવી જઈએ છીએ ધાબા ઉપર, લાઈટ લગાવીએ. ઓ બાપા રે, ગાડી ચમ ઊભી રહી છે? ધીમી પડી ગઈ લાગે, ખૂબ કપાઈ ગયું આગળ. બહુ traffic કર્યું છેક સુધી લોબુ કર્યું traffic. આ બાજુ સોલર પેનલ લઈ ધોવાનું. જો આ પંપ લાયા છીએ મોટો, નેચા ઉપર ને ઉપરથી નેચા કરવો પડે પંપ. આ સોલર પેનલો ને ધોવાનું હો. ચલો લાઇટ નહીં અજવાળું કરીએ. આ એરી થોડી ફાસ્ટ આવી હો. ઓહો, પેલી આગળની ધીમી જઈ. કેટલું લોબુ કર્યું એક ગાડીએ, બહુ traffic થયું. બાગામ બાગ થશે હવે અહીંયા. પેલા ભાઈ ખોલશે. જો પેલા ભાઈ ચો જાય હે, ચો જવા દે હે, ચોય જગ્યા છે. બાગ્યું બાગ્યું.
ચાલુ કરી દીધું છે. હજુ તો આ ભરાહે પછી આવે ને, હપુચું આવતું જ નહીં પ્રેશર. ના, આ જુઓ સોલર એ ઓદરો એ. ના, નહીં આવ્યું. અજવાળું કર્યું આટલું નહીં આવતું. અજવાળું લેબરા થઈ છે. જો કરવાનું એ ઓછું આવ્યું, એ મેં કહ્યું ને દિવાલ ઉપર, એટલે હાથમાં પકડીને ધોઈ કાઢશું હમણાં, વાંધો નહીં. નહીં આવતું બાલાકા, ખાલી હવા આવતી હોય એવું જ છે. ના, નહીં આવતું. તો પાછો પંપ બંધ થયો છે. આ પ્રેશર આવતું નહીં જોવો એવું. થોડું પલાળ્યું એમને, લાઇટે બંધ કરી. લેબરા એવું થાય હ, દોરું ધપ. આ પાછું આ પંપ ચેક કરી જોઈએ ચમનું થાય હ. ચાલુ કરી દીધો હ પંપ, રેડી. હવે પ્રેશર આવ્યું જોરદાર. <laughs> તે બધું પ્રેશર આ બાજ આવી ગયું. પછી એ પાઇપમાં ઓછું આવે હવે. <laughs> હાથ જબ્બર પાછો પડે હો. ધીમું કર્યું થોડું પ્રેશર, સેજ ઓછું થયું. ઓહો, બંધ કરી દો. રોડ બાજુ કોક પલ રહ્યું હે. પેનલો આ બાજની થઈ ગઈ, ખાલી આયરી તઈન બાકી હ. સેજે નહીં, પ્રેશર જોરદાર હ. ધાબુ તો ધોઈ કાઢી હ. ચા બનાવીએ હે. ચા પીવી હતી તે બનાવીએ ચા.
ધાબુ તો આમ બહુ વાર થઈ ગઈ, 10 વાગી ગયા. આમ તો ચા બા પીએ આમાં મસ્ત. છોકરાને અત્યારે મજા પડી ગઈ. ઊંઘતો નહીં ટાઈમે, મસ્તી કર કર કરશે દર્શન બધા, રિયાન્સી, તનુ, દર્શુ. ચલો ચા બનાવી દઈએ. હવે ઘેર આવી જઈએ છીએ ધાબુ ધોઈને. તો આ વાંકી દેવું તું ને મને. હા, મમ્મીને તો શું કરે?
એટલે કશું નહીં, આ લુગડાનું મેચિંગ કરતી હતી.
હા, થઈ ગયું.
આ પીસ તારું હો?
હા, લગ્નનું હશે.
એ નહીં, આ પેન્ટ આના ઉપર ના આવે.
થઈ રે.
તે આ બુશર્ટ આ પેન્ટ સિલાઈ કેવું લાગે? ના હાલ લાગે, એક મેચિંગ થાય.
જે કરો એમાં છે. પપ્પા ખાધું? પપ્પા લ્યો બા. હવ, ગુડ નાઇટ, જય માતાજી. ઊંઘિયામાં હો.